અમદાવાદમાં વિદ્યાર્થીની હત્યાના મામલે SONGADH માં પણ સિંધી સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. અમદાવાદમાં વિદ્યાર્થીની હત્યાની ઘટનાથી સમગ્ર રાજ્યમાં તેના ઘેરા પ્રત્યાઘાત પડી રહ્યા છે, ત્યારે વિવિધ જિલ્લાઓમાં સિંધી સમાજ દ્વારા આવેદનપત્ર આપી ન્યાયની માંગ કરવામાં આવે છે. SONGADh સિંધી પંચાયત આગેવાનો અને સમાજના લોકો મોટી સંખ્યામાં SONGADh મામલતદાર કચેરી ખાતે એકત્ર થયા હતા અને SONGADh ખાતે મૃતક વિદ્યાર્થીના પરિવારને ન્યાય આપવામાં આવે એવી માંગ સાથે SONGADh મામલતદારને આવેદનપત્ર આપ્યું. હત્યા કરનારની સાથે જે લોકો સંડોવાયેલા હોય તેઓની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી. સેવન્થ ડે સ્કૂલની માન્યતા રદ કરવામાં આવે તેવી પણ માંગ સમાજ દ્વારા કરવામાં આવી છે.
જી, આપનું નામ?
અ, આજે અમે લોકો પૂજ્ય સિંધી પંચાયત SONGADH જે છે, સિંધી સમાજ અહીંયા ભેગા થયા છીએ. અમદાવાદની જે સેવેન્થ ડે સ્કૂલ છે, જેમાં નયન સંતાણીની હત્યાનો જે મુદ્દો ઊભો થયો છે, તેના વિરુદ્ધમાં અમે અહીંયા આવેદનપત્ર આપવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે મામલતદાર સાહેબશ્રીને. અને આ આવેદનપત્ર આપીને આજે સિંધી સમાજ કોર્ટ SONGADH નું જે છે એ પોતાનો વિરોધ આજે અહીંયા નોંધાવશે.
બીજું, તમે મામલતદાર સાહેબને શું આપણે આવેદનપત્ર આપીને કહેવાના છો?
અમે આ આવેદનપત્ર સાથે મામલતદાર સાહેબને વિનંતી કરવા માંગીએ છીએ કે જે પણ જેણે પણ એમની હત્યા કરી છે નયન સંતાણીની, એને જોગવાઈઓ અનુસાર, કાયદા અનુસાર જે બી એની પર પગલાં લેવાતા હોય તે વહેલી તકે લેવાય, એમાં કોઈ વિલંબ ન કરવામાં આવે અને નિષ્ઠાપૂર્વક અને ઈમાનદારીપૂર્વક એની તપાસ થવી જોઈએ. સાથે સાથે શાળામાં જ્યાં આ બનાવ બન્યો છે તે શાળાને પણ ગંભીરતાથી લઈને એને પણ નોટિસો આપીને અને આગળ આવું બીજી વાર ક્યારેય ન થાય એ પણ ધ્યાન રાખવું જોઈએ. એની માટે અમે આજે આ આવેદનપત્ર આપવા માટે ઉપસ્થિત થયા છીએ.
જી, ધન્યવાદ.